ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આપ પાર્ટી દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલન કરાશે. અમરેલી આપ પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી. 1 મેના દિવસે ગુજરાત સ્થાપના દિવસે પ્રતિક ઉપવાસ આંદોલન કરાશે. ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને સુરક્ષાને લઈને ઉપવાસ સાથે પરિવર્તન સંકલ્પ સભા યોજાશે. ગુજરાતમાં રોજગારી, ક્રાઇમ રેટ વધ્યો, મહિલાઓ પર અત્યાચાર મુદ્દે આપ પાર્ટી કરશે ઉપવાસ. જાહેર જનતાને આમંત્રણ પાઠવીને ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે જોડાવા આપ પાર્ટીનો અનુરોધ.
જય હિન્દ અને તમામ પત્રકાર સાથી મિત્રો, મીડિયાનું આમ આદમી પાર્ટી અમરેલી સ્વાગત કરે છે. અમારા આમંત્રણને માન રાખી તમે પધાર્યા એ બદલ આપ સૌનો પહેલાં તો ખૂબ ખૂબ ધન્યવાદ. 1 મે ગુજરાત સ્થાપના દિવસના દિવસે આમ આદમી પાર્ટી જે કાર્યક્રમ કરવા જઈ રહી છે, ગઈકાલની ઈશુદાનભાઈની પ્રેસ કોન્ફરન્સ દ્વારા આપ સૌને માહિતી મળી, તેમ છતાં અમરેલી જિલ્લા માટે આમ આદમી પાર્ટી તે જ કાર્યક્રમ, ઈશુદાનભાઈએ જાહેર કરેલ કાર્યક્રમ અમરેલી જિલ્લામાં તમામ તાલુકા, શહેર અને ગ્રામ્ય લેવલે થવાનો છે, જેની અંદર તાલુકા ટીમ, શહેર ટીમ, જિલ્લા ટીમ, તમામ લોકો ગુજરાતની જનતાના સુખાકારી માટે, કે અત્યારે ગુજરાતની જનતા જે મોંઘવારીના ભરડામાં પીસાઈ રહી છે તેમાંથી બહાર આવે, જે બેન દીકરીઓ, માતાઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, તેમાં મસ્ત મોટા આતંકવાદીઓ હુમલા થઈ રહ્યા છે તેમાંથી બહાર આવે, ડ્રગ્સના કૌભાંડો, દારૂના કૌભાંડો, બેફામ રેતી ખનીજ ચોરીના કૌભાંડો, આ તમામ વસ્તુમાંથી બેરોજગારી, સારા શિક્ષણ, સારા આરોગ્ય, તમામના સુખાકારી માટે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ઉપવાસ, એક દિવસ ઉપવાસ કરવા જઈ રહી છે. એમાં અમરેલી જિલ્લો પણ સામેલ છે. અમરેલી જિલ્લાના તમામ સાથી મિત્રો, કાર્યકર્તાઓ, પદાધિકારીઓ અને સમર્થનો આવતીકાલે એક દિવસ પ્રતિક ઉપવાસ કરશે. સાંજે બધા લોકો ભેગા થઈ પારણા કરશે અને ત્યારબાદ 1 મે પછી તમામ વિધાનસભા અને તમામ તાલુકા અને ગ્રામ્ય લેવલે પરિવર્તન સંકલ્પ યાત્રા યોજાશે, જેની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જનજાગૃતિ માટે અભિયાન કરશે અને લોકોને સંકલ્પ કરાવશે કે હવે બહુ થઈ, આ ભાજપ સરકારની તાનાશાહી 30 વર્ષથી આપણે સહન કરી રહ્યા છે. હવે આપણે કેવું શાસન જોઈએ છે? તો કે ભાઈ સુખાકારી શાસન, આપણા ટેક્સના વળતર આપણને ચૂકવી શકે, આપી શકે એવું શાસન જોઈએ છે. તો એ લાગણી અને માગણી સાથે આમ આદમી પાર્ટી આમ જનતા માટે 1 મેથી કાર્યક્રમ ચાલુ કરી રહી છે. સાથે સાથે સાંજના સમયે આમ આદમી પાર્ટીના તમામ ઉપવાસ કેન્દ્રો ઉપર જે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામ્યા છે તેમના આત્માને શાંતિ માટે શ્રદ્ધાંજલિ પાઠવશે. સાથે સાથે મૌન ધારણ કરી તેમને ભગવાનની પ્રાર્થના કરશે કે તેમના આત્માને શાંતિ આપે અને પરિવારને આ દુઃખ આવી પડેલ છે તે સહન કરવાની શક્તિ આપે. આ અમારી કાર્યક્રમની રૂપરેખા છે.